ચાલો કેવડિયા બચાવના આહવાનને લઈને આદિવાસી સમાજ તથા પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના ગરડેશ્વર તાલુકાના બારફળિયા ખાતે ચૌદમી મે ના રોજ તંત્ર દ્વારા સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે દુકાન તેમજ લારી ગલ્લા કરી જીવન ગુજારતા લોકોને દુકાનો તેમજ કાચા મકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા જેને લઈને દેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય તથા કેવડિયા બચાવ આંદોલન સમિતિના પ્રણેતા તેમજ અન્ય આદિવાસી સંગઠનોએ ભેગા મળીને આ કામગીરીના વિરોધમાં મેના રોજ આવેદનપત્ર નવી એડમિન બિલ્ડિંગ ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સીઓને આપવાનું આહવાન કરી સમગ્ર જિલ્લામાંથી તેમજ અન્ય રાજ્યોમાંથી આદિવાસી સમાજના લોકોને કેવડીયા ગામ જૂના હેલીપેડ ખાતે ભેગા થવાનું આહવાન કર્યું હતું પરંતુ મહત્વની બાબત એ છે કે વહીવટી તંત્ર દ્વારા તેઓને મંજૂરી આપવામાં આવી નથી તેમ છતાં પણ વિવિધ આદિવાસી સંગઠનો એકતાનગર ખાતે આવતા તેઓને નર્મદા જિલ્લા તંત્ર તથા અન્ય જિલ્લાની પોલીસ દ્વારા વિવિધ જગ્યાએ ચેકપોસ્ટ પોસ્ટ ઊભી કરી રોકવામાં આવી રહ્યા છે જેને લઈને આદિવાસી સમાજના લોકો તેમજ પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા જેમ જેમ લોકો એકતાનગર ખાતે ભેગા થવા માટે આવી રહ્યા હતા તેમ તેમ તેઓને પોલીસ તથા નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ડિટેન કરાયા હતા અહીંના સરકારી ભવનો આવાસો બધા જ પ્રોજેક્ટોમાં એમની જમીનો ગઈ છે આજે એ લોકો નાની નાની લારી ગલ્લા દુકાનો ચલાવીને પોતાનું જીવન નિર્વાહ કરે છે ત્યારે ઉદ્યોગપતિઓના હોટલ મોટલોના માલિકોના ઇશારે જે ડિમોલેશન થયેલું છે એનો અમે વિરોધ કરીએ છીએ આજે અમે આવેદનપત્ર આપવા માટે જઈ રહેલા છે પણ આઈપીએસ લોકેશ યાદવજી એમના ડીવાયએસપી શર્માજી અને તમામ પોલીસ ફોજે અમને ઝરવાણી ખાતે અટકાવેલા છે આ દેશમાં લોકશાહી હોવા છતાં જે આ તાનાશાહી અધિકારીઓના ઇશારે પોલીસ કરી રહી છે એ ખૂબ જ નિંદનીય છે આજે એક ધારાસભ્ય તરીકે અમારા અધિકારે અમે આવેદનપત્ર આપવા માગીએ છીએ એની પણ રજૂઆત આ લોકો કરવા દેતા નથી એટલે આજે દેશ કઈ દિશા તરફ જઈ રહેલો છે એ આપણે સૌએ જાણવું પડશે જો આ લોકોને ન્યાય નહીં મળશે આવનારા દિવસોમાં અહીંયા સીએમના કે પીએમના તમામ કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું વિશ્વ આદિવાસી દિવસ પણ અહીંયા ઉજવાશે વિશ્વ આદિવા અધિકાર દિવસ પણ આવનારા દિવસોમાં ઉજવાશે તમામ રચનાત્મક કાર્યક્રમો જો આ લોકોને ન્યાય નહીં મળશે તો ચાલુ રહેશે શું કહે છે પોલીસ અમને પોલીસ અમને અહીંથી જવા નથી દેતી અમારા તમામ આગેવાનોના ઘરે રાત્રેથી પોલીસ મૂકી દેવા મારા ઘરે પણ દસથી પંદર પોલીસ મૂકવામાં આવી છે પોલીસ શાંતિ સલામતી અને સુરક્ષા કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસને પગાર મળે છે નહીં કે વિપક્ષના આગેવાનોને આ રીતના હેરાનગતિ કરવાની અને આદિવાસીઓને દબાવવાની આ વાત છે જ્યારે વિકાસના નામે આદિવાસીઓનો ભોગ લેવાય છે ત્યારે અમને દુઃખ થાય છે અને આજે આદિવાસી વિસ્તારમાં નર્મદાનું પાણી નથી શિક્ષકો નથી શાળા નથી આંગણવાડીઓ નથી રોજગાર નથી ડોક્ટરો નથી સાધનો નથી રોડ રસ્તા નથી કેમ એના માટે કોઈ બોલતું નથી કેમ એના માટે પ્રશાસન કામ નથી કરતું એટલે આદિવાસીઓનો માત્ર જમીનો જળ જંગલ જમીન છીનવવાનું આ ષડયંત્ર છે એની સામે મિલેટરીનો ઉપયોગ અમે ઝરવાણીના રોડ પર આવ્યા અને આગળ અમને અટકાવવામાં આવ્યા એટલે અમે ત્યાંથી ભગજ ચાલીને આવ્યા છે અહીંયા પણ અમને અટકાવવામાં આવ્યા છે અમારી સાથે ટીંગાટોળી કરવાની પ્રયાસ હતો પોલીસને અમે રિસ્પેક્ટ કરીએ છીએ એમનો કાયદો વ્યવસ્થા એ લોકો જાળવે અને અમે અમારી રજૂઆત કરવા જઈએ એ જ અમારી માગણી છે પણ પોલીસ આજે પણ ટાઈમ પાસ કરે છે હમણાં પણ બે કલાકથી જોઈએ છે અમે તો અહીંયા જ રહેવાના છે આવેદન આપ્યા વગર અમે જવાના નથી પરમિશનની વાત પરમિશન માટે આવેદન પત્ર આપવા માટે આ લોકશાહીમાં પરવાનગીની જરૂર જ નથી રહેતી છતાં પોલીસના કહેવાથી અમે પરવાનગી પણ માગી પણ પ્રશાસને અમને પરવાનગી આવેદનપત્ર આપવા માટે નથી આપી તો આ લોકશાહીમાં આવેદનપત્ર આપવા માટે પરવાનગી નહીં મળે એટલે વિપક્ષને પોલીસનો ઉપયોગ કરીને આ દબાવી દેવાની જે રણનીતિ છે ભાજપ સરકારની એની સામે આવનારા દિવસોમાં ગામડે ગામડે જઈશું જાગૃત કરીશું અને આવનારા સીએમ કે પીએમ જો આ લોકોને ન્યાય ન મળે તો સીએમ અને પીએમના કાર્યક્રમોને પણ અમે બહિષ્કાર કરીશું